તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં દિવસો તો મજામાં જ રહેવાનું. મિની વ્લોગ પાર્ટ ટુ તમારા બધાને મળવા માટે હાર્દિક સ્વાગત છે. મિની વ્લોગ પાર્ટ ટુ ચાલુ કર્યો આપણે લુણસરની તળાવની પારેથી હો. આપણો મિત્ર સાગર તમે જોઈ લ્યો, અત્યારે આવી ગયો હવે. મિત્રો, આ ભાઈબંધની ફાટી રહી. અને વાહ મિત્રો, તમે જોઈ લ્યો અહીંનો નજારો તો તમે જુઓ એકદમ, બાકી કેવું પડે હો નજારો, એટલે એક નંબર નજારો. અને પછી હું ગયો હો લપચિયામાં, તમે જોઈ લ્યો અત્યારે આપણે લેરે લુણસર આવીને ત્યારે મિત્રો આપણે અહીં કણે તો આપણે આવવું જ પડે હો. અને આપણો મિત્ર હિંચકા ખાયો અને પછી પાછા નીકળી ગયા મોટરસાઇકલમાં, હમાય નહીં ને એટલા લઈને પાછા ગામમાં હો. અને એમાં તમારા ભાઈને વચમાં દબી નાખ્યો હો. અને મિત્રો આવી ગયા ઘરે ને ઘરે આવી ત્યાં જોયું ત્યાં મેચ ચાલુ હતું, કારણ કે આજે છે રવિવાર એટલે બે મેચ છે, સાડા ત્રણ વાગ્યાનું મેચ ચાલુ. અને મિત્રો ટ્રેવિસ હેડની રૂતાણા હો ભાઈ, હડા ને બડા લઈને હવે આપણે જવાનું છે ક્રિકેટ રમવા હો. અને મિત્રો પોગી ગયા એ ગ્રાઉન્ડમાં, ગ્રાઉન્ડમાં હજી દડે રમવાનું ચાલુ નથી થયું હો, તમે જોઈ લ્યો. અને ફાઇનલમાં મિત્રો મેચ ચાલુ થઈ ગયું છે, આપણી ટીમની ઉપલી શેરી હો. બાકી મેચ ચાલુ છે ને હું મારો મિત્ર સાગર ભાઈ આવતા રહ્યા બહાર બેવા હો. મેચ બતાવીને ઘરે આવી ગયા ને હવે જવાનું છે દૂધ ભરવા હો. અને બાઇકમાં દૂધનું કેન ટીંગાડી દીધું છે ને હવે જવાનું આપણે દૂધ ભરવા. તો ચાલો જઈએ.
A few moments later.
દૂધ ભરીને ઘરે ગયા ને પડી જઈએ અત્યારે. હા જો મિત્રો, વાગી ગયા છે સાડા સો અને માતાજીને દીવાબત્તી પણ અત્યારે કરી નાખી છે, જોઈ લ્યો. તો આ મિની વ્લોગ પાર્ટ ટુ આજ કે તમને કેવો લાગ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા જજો. જય શ્રી રામ, બાય બાય. મળીએ કાલે નવા મિની વ્લોગની અંદર. Bye bye.